કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? દુઃખદ ઘટનાની વાત કહેવા જઈ રહ્યો છું મિત્રો. તમને તો ખબર જ છે કે આપણા વચ્ચે કરણજી ઠાકોર આપણા વચ્ચે નથી રહ્યા મિત્રો. ક્યાંક હાલ સોશિયલ મીડિયામાં વિડીયો બહુ બનાવે છે બધા, પણ આપણે વિડીયો નહોતો બનાવવો મિત્રો. ક્યાંક કુદરત કરે ને કોઈના સાથે આવું ના ઘટના બને એ કારણે મિત્રો આપણે વિડીયો બનાવવાનો વિચાર નહોતો, પણ આપણા ચાહકો મિત્રો વાટ જોઈ રહ્યા છે મિત્રો, એટલે આપણે ન્યૂઝ નથી બનાવતા મિત્રો. પણ હોમ શાંતિ લખી દેજો મિત્રો, અને એમના ભાઈને શાંતિ મળે મિત્રો. તો હોમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તમે જોઈ શકો છો ગાડીની શું હાલત થઈ ગઈ છે મિત્રો. તો હોમ શાંતિ લખજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને આપણા Thakor Family મિત્રો બ્લોગ તમને ખબર જ હશે, એમાં કરણજી ઠાકોર આવતા હતા મિત્રો. તો તમને તો ખબર જ છે કે એમના ઠાકોર ફેમિલીમાં એમને બોન ધર્મપત્ની છે મિત્રો આપણા કરણજીની મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. આપણા ઠાકોર ફેમિલીને મિત્રો દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે મિત્રો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો હોમ શાંતિ લખી દેજો મિત્રો. વધારે વિડીયો લોંગ નહીં કરું. ચલો, ભારત માતા કી જય, વંદે માતરમ, બાય બાય.
પરમ મિત્ર એવા સરદાર સંતી ચામુંડા સાઉન્ડના માલિક અમારા કરણભાઈ જ્યારે આપણી વચ્ચે નથી, ત્યારે મારે કરણને યાદ કરીને એક દોસ્તીનું સોંગ ગાવું ત્યારે. એ મેરે દોસ્ત લૌટ કે આજા, બિન તેરે જિંદગી અધૂરી હૈ, આકે તો દેખ મેરી હાલત કો, બિન તેરે હર ખુશી અધૂરી હૈ. એ મેરે દોસ્ત લૌટ કે આજા, એ મેરે દોસ્ત લૌટ કે આજા.